સુરતની અંદર કારમાં ચોરખાના બનાવી દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે, જેમાં કારની અંદર સંતાડી રાખેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂની સાથે કુલ રૂપિયા પાંચ લાખ એકોતેર હજાર સાતસો વીસનો મત્તાનો મુદ્દામાલ ઝડપી પાડી ફોર વ્હીલર ચાલક વિરુદ્ધમાં SURAT શહેર પીસીબી શાખાએ કાર્યવાહી શરૂ કરી છે.
SURAT સહિત સમગ્ર રાજ્યમાં દારૂનું વેચાણ અને સેવન પર પ્રતિબંધ છે, છતાં પણ દારૂ રેલમછેલ તો થયા જ કરે છે. ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા પણ અપનાવાય છે. જોકે પોલીસ પણ બુટલેગરોથી બે ડગલા આગળ હોય તેમ દારૂનો જથ્થો ઝડપી જ લે છે. પીસીબીએ બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવીને દારૂની સપ્લાય થતા હોવાનો પર્દાફાશ કર્યો. ભેસ્તાન બોડિયા રોડ ઉપર સાંઈરાજ રેસિડેન્સીના પાર્કિંગમાં કાર અને દારૂનો મુદ્દામાલ જપ્ત કરાયો. એકોતેર હજારના દારૂ સહિત પાંચ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે. આ સાથે અલગ બ્રાન્ડની પાંચસો બોતેર બોટલોની સાથે કારનો મુદ્દામાલ જપ્ત થઈ ગયો છે. કાર ચાલક સામે પોલીસે ગુનો દાખલ કરી લીધો છે. Bureau report, Channel Eye Witness.